ગાઈસ, હાલ અમે રૂકમણી માના દર્શન કરી લીધા છે. એની અંદર કેમેરા અલાઉડ નથી, એટલે તમને અંદર દર્શન ના કરાવી શકે. બહારથી આપણે કરી લઈએ. તો હવે આપણે જઈશું નાગેશ્વર જ્યોતિર્લિંગ, જે બાર જ્યોતિર્લિંગમાં ગણાય છે ગાઈસ. અને મારું હવે મારી સમજણમાં આ જો બીજું જ્યોતિર્લિંગ પૂરું થશે મારું. તો ગાઈસ, ચાલો નાગેશ્વર જ્યોતિર્લિંગમાં મળીએ ગાઈસ. તો ગાઈસ, તમે જોઈ શકો છો નાગેશ્વર મહાદેવ, જે બાર જ્યોતિર્લિંગમાં એકમાત્ર જ્યોતિર્લિંગ છે ગાઈસ.
તમારે જો દ્વારકાથી આ નાગેશ્વર જ્યોતિર્લિંગ આવવું હોય તો દ્વારકાથી શટલ પણ આવે છે, જે બસો બસો રૂપિયા અહીંયા લે છે આવવાના. જો પ્રાઇવેટ કરાવો તો પંદરસો રૂપિયા લે છે ચાર્જ. અમે પંદરસો રૂપિયા ચાર્જ આપ્યો તો ત્રણ જણાના, સ્પેશિયલ બધું ફરાવવા માટે. દ્વારકામાં જે અલગ અલગ જગ્યા મંદિર આવેલા છે, બીચ આવેલા છે, જે સરસ મજાની જગ્યાઓ આવેલી છે, તે બધું બતાવવામાં. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા અહીંતર દર્શન કરવા માટે જવાનું રહેશે. બહુ અઢળક પબ્લિક આવે છે ગાઈસ નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો સામે છે
બધી રિંગ નાગેશ્વર જ્યોતિર્લિંગ, તો દર્શન કરી લો. બાર જ્યોતિર્લિંગમાંનું દસમા નંબરનું જ્યોતિર્લિંગ. હર હર મહાદેવ. તો જોઈ શકો છો આ ગાઈસ મંદિરનું આઉટસાઇડ છે. જોઈ શકો છો કેટલું જોરદાર લાગી રહ્યું છે મંદિર. એકવાર તમારી ફેમિલી સાથે અવશ્યથી આવજો ગાઈસ. તો લખી દો હર હર મહાદેવ કોમેન્ટ બોક્સમાં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ગાઈસ, શેર કરજો વીડિયો જેને આ મંદિર ના જોયું હોય ગાઈસ. તો તો ગાઈસ, મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.